સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું, તો હાલો આપણે આજની રસોઈ બનાવવાની તૈયારી થઈ ગઈ. વાગ્યા સાડા અગિયાર, આજ થઈ ગયું મોડું, કારણ કે આજે ઓલા બી માંડવી કેદુકની પડી હતી, એનો સ્ટોરેજ કરવા માટે બધાય બી સાફસૂફ કરે ને સ્ટોરેજ કરી લીધી, ભરે કરે સાફસૂફ કરે ને મૂકી દીધી. એ આપણી રસોઈનો ટાઈમ થઈ ગયો. તો આજ રસોઈમાં આપણે બનાવવાનું છે ઊંધિયું. કકીએ કે ખાધોડકીના જ છે, પણ હા શિયાળામાં આવું બધું શાકભાજી આવે એટલે આપણી ઈચ્છા થાય તો આ તેલ હારી પેટ મૂકવાનું, પહેલાં થોડુંક વધારે મૂકવાનું ઊંધિયું બનાવવું હોય તો. રાઈ નાખીએ, જીરું નાખવાનું છે. આમાં છે વાલ, વટાણા, રીંગણા, ટમેટા બધુંય નાખી દીધું, કારણ કે અમે જણા છે અઢી, એટલે શાક કેટલું જોઈએ, એટલે આમાં નાખીએ ગોટા, એટલે આપણું શાક ફૂલ થઈ જાય. રાઈ જીરું હિંગ થઈ ગઈ, એ આપણી નાખીએ હિંગ. આ વઘારીએ શાક. તો આપણું શાક વઘારાઈ ગયું. આ છે મેથીના ગોટા બનાવવાના, એટલે આગળ જો તેલ મૂક્યું ને હમણાં તરે લઈએ અને શાક વઘારાઈ જાય, શાક એકદમ તેલમાં તેલમાં સડે જાય એટલે મેથીના ગોટા નાખવાના. એટલે આમાં આપણી ચણાનો લોટ અને મેથી, અને હવે આનો મસાલો કરીએ આપણી. આ હળદર, આ મીઠું ને આ ધાણા જીરું, બે દાણા ખાંડ. ખાંડ તો સ્પેશિયલ જ હોય, બધાને ખબર જ છે. આ ખાંડ, આ ગરમ મસાલો. અમે થોડોક ઓછો ખાઈએ ગરમ મસાલો, એટલે થોડો નાખીએ. તો આ આપણે ગરમ મસાલો ન ખાઈ ગયો. ને આમાં નાખવાની છે લસણવાળી ચટણી. તો આ નાખી લસણવાળી ચટણી, આ નાખ્યા ધાણા, આ લીલી ધાણા ભાજી છે. તો આપણી જો આ ગોટા બનાવી નાખીએ. ને આ આપણું શાક, આ શાક આપણી કમ્પ્લીટ આમાં આમાં ચડે જાય, એટલે આપણે પહેલાં બધો મસાલો કરી લઈએ. અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, એક ચમચી ધાણા જીરું.
આ સડે જાય એટલે આપણી મેથીના ગોટા તરે અંદર નાખી દેવાના છે. તો હાલો આપણે બનાવીએ મેથીના ગોટા. આમાં સેજ નાખી દઈએ તેલ, એટલે પોચા થાય ખાવામાં એકદમ સરસ. આમાં તરે નાખ્યું હમણાં મેથીના ગોટા. આમાં ચટણી ને બધું નખાઈ ગયું, મીઠું, ધાણા જીરું, હળદર બધું. અમે લીંબુ થોડુંક ઓછું ખાઈએ એટલે નેત નાખતા, બાકી આમાં બધુંય નખાય. તો આપણી જો આ ગોટાઈ બનાવેલી છે ઊંધિયાના. તો આવો બધાય ઊંધિયું ખાવા. કોઈ આવીએ તો જોડે પૂરી બનાવ્યો, નકા અમે રોટલી રોટલા બનાવ્યું. તો આપણી આ ગોટા બનાવતાની રીતમાં જો ઘણીવાર બાયુની આ ચણાનો લોટ છે ને થોડું થોડું પાણી નાખીએ તો એ ઢીલો થઈ જાય. તો આપણે એમાં ચણાનો લોટ પણ ઉમેરે હોઈએ થોડોક એવો, શું કામ કે થોડોક એવો નાખીએ એટલે આમાં વાંધો ન આવે, નકર તો વધારે નાખતા હોય તો આપણી મસાલો કરવો પડે. તો આ આપણા ગોટાનું મિશ્રણ તૈયાર થઈ ગયું. આપણી ગોટા વારે લઈએ અને ગેસમાંથી તરે લઈએ. પછી ઊંધિયું ખાવા આવો. હું હમણાં એ પણ તમને બતાવવા, આપણું ઊંધિયું તૈયાર થઈ જાય એટલે એ પણ હું તમને બતાવવા કે કેવું ઊંધિયું જોવો, ચકાચક ઊંધિયું થાય. તો આપણે ગોટા વારે કરી લઈએ તૈયાર. ડીશ લેતી આવા ગોટા વારવાની. આવી રીતે ગોટા વારવાના, આવી રીતે ગોટા વારે વારે ને તરે નાખવાના. પછી આ શાકની બે સીટી કરે ને એમાં ગોટા નાખી દેવાના, એટલે આપણું ઊંધિયું થાય તૈયાર. હાલો તો જો આપણું શાક પણ સડે જાય હમણાં બે સીટી થાય એટલી. ને એક બાજુ માંડ્યા રોટલા ને એક બાજુ કર્યું ઊંધિયાનું શાક. વાગ્યા બાર ને ભોલાભાઈનો ટાઈમ થેગો આવવાનો. તો આખરી ભોલાભાઈ આવે એટલે અમાર રોટલા સડે જાય એટલે ભોલાભાઈની ગરમ ગરમ રોટલી કરી દઈએ, એટલે ભોલાભાઈ ખાઈ લે, બપોરા કરે લે. બપોરાનું ટાણું થઈ ગયું. વધે વધે ને બાર સાડા બાર વાગ્યા સુધીમાં અમારું જમવાનું હોય. કોઈ મહેમાન આવે તો ભાગી જ એક થાય, નકર બાર તે સાડા બારની વચ્ચે જમવાનું હોય ને હાંજી પણ આઠની સાડા આઠની વચ્ચે જમવાનું થાય. એટલે ટાઈમથી ટાઈમ આપણી રસોઈ બનાવી લેવાની. આપણું શાક જો હમણાં એક સીટી થઈ ને એક સીટી થઈ જાય એટલે બને ગુણ ઊંધિયાના ગોટા નાખી દઈએ ને આપણે આ રોટલા કરી લઈએ. રોટલા ઘડ્યા પછી બેસિયા રોટલી કરવાની છે, તો આપણી રોટલી પણ કરી લઈએ.
આ તાવડી થાય એટલે રોટલા રોટલી કરીને આપણી જમવા બેસે જઈએ, કારણ કે શાકભાજીમાં રોજે રોજ ગુવાર ઓછો ખાય તો રીંગણા ન ખાય તો બીજું શાક કામ આપણે કરવાનું રહે. એટલે આજ છે ને રીંગણું ઓછું નાખ્યું જ ને, બટેટા, વાલોર, પાંદડી, રીંગણા, વટાણા એવું બધું નાખ્યું, ટમેટા, વાલ આ બધું નાખ્યું ને મેથીના નાખ્યા ગોટા. એટલે આપણું શાક હમણાં તૈયાર થઈ જાય એટલે આપણે આ જો રોટલા મંડીએ કરવા ને હેવતા મણી રોટલા ઘડતા અસલ આવડે ગયું. આવો ભોલાભાઈ તમે આવેગા? હાલો જો ભોલાભાઈ જમવા આવેગા ને એવા આપણી જો ગરમ ગરમ આખડી રોટલા સડે જાય એટલે ત્રણ ચાર રોટલી ઉતારે દઈએ એટલે ભોલાભાઈ જમે લઈએ તો આપણું કામ થઈ ગયું કમ્પ્લીટ. હમણાં તો વિવાહ વાર્યું છે એટલે હવે બે દી પછી છે એટલે આપણી વિવાહમાં જમવાનું ચાલુ થઈ જાય યાર. કમૂરતા વ્યાગા પછી તો લગ્ન જ ચાલુ હોય એટલે લગ્નમાં જવું જ પડે, કારણ કે બીજું કોઈ ખાવા જાય નહીં બપોરા કરવા, મારે જવું પડે. એટલે તો આપણે જો રોટલા થેગા, રોટલી કરેલી છે. હાલો તો જો આપણી રોટલી પણ બને ગઈ, ભોલાભાઈ આવે ગયા અને આપણે ઊંધિયાનું શાક પણ બને ગયું. તો જમવાય બેસે જાય અને ઊંધિયું થયું ચકાચક, કેવું ઊંધિયું સરસ થયું જો કે લાલ લાલ એકદમ અસલ ખાધા જેવું, મોઢામાં પાણી આવી જાય. આવું સરસ ઊંધિયું બને ગયું. આપણી બેસે જાય જમવા. આ બને ગઈ રોટલી, ત્રણ રોટલી બનાવવાની હોય કે ચાર રોટલી બનાવવાની હોય, રોટલા થેગા તો ભોલાભાઈ આવે ગયા એટલે આપણી બેસે જઈએ જમવા, કારણ કે આમાંથી તો નવરા થતા જ ને કોઈ દી આપણી. પણ એવા આપણી જો અટાણે ટાઈમ મળ્યો તો બે જ જઈએ, કંઈ બીજું આડાવરું કામ કરવાનું થતું ને પહેલાં સીધા રોટલા જ ખાઈ લેવા. ને આમાં નવું નવું કામ તો નીકળ્યા જ કરે નીકળ્યા કરે, ખૂટતું જ ને મુંદલ કરીએ તો. પણ ના ના એવું નથી કરવું, રોટલા ખાવા બેસે જાવું.